અમદાવાદમાં વલ્લભ સદન પાસે રિવરફ્રન્ટ પર આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વના 47 દેશોમાંથી 143, અન્ય રાજ્યોમાંથી તો 52 અને ગુજરાતના 11 શહેરોમાંથી 417 પતંગ રસિયાઓએ પતંગ ઉત્સવમાં ભાગ લીધો છે. ત્યારે આ પતંગોત્સવમાં સ્પર્ધકો સાથે અમદાવાદીઓ પણ મોજ માણી રહ્યા છે. મોટી સંખ્યામાં અમદાવાદીઓ કાઇટ ફેસ્ટિવલની મજા માણવા માટે પહોંચી રહ્યા છે. આકાશમાં અવનવી પતંગો ઉડી રહી છે. અવનવા પતંગથી આકાશ પણ જાણે રંગીન બન્યું હોય તેવો નજારો લાગી રહ્યો છે.
ઉત્તરાયણનો તહેવાર એટલે કે આપણા ગુજરાતીઓનો પ્રિય તહેવાર કહેવાય છે કે વહેલી સવારે આપણે ગુજરાતીઓ ધાબા ઉપર ચડી જઈએ છીએ અને તલના લાડુ અને તલની ચીકીઓનો જે છે આપણા પરિવાર સાથે, ઊંધિયા સાથે જેને એ ખાઈને અને આ ખૂબ જે છે ઉત્સાહપૂર્વક આપણે ઉત્તરાયણનો તહેવાર મનાવીએ છીએ અને હંમેશા ધાબા ઉપર ચડીને અને આકાશમાં રંગબેરંગી પતંગોની રમઝટ સાથે આપણે કાપ્યો છે ને કાપ્યો છે ના અવાજો ગૂંજતા હોય છે ચારે બાજુ. અને એવો આપણે જે ઉત્તરાયણનો તહેવાર મનાવીએ છીએ અને એ જ જે છે તહેવાર નિમિત્તે આજે રિવરફ્રન્ટ ખાતે કાઇટ ફેસ્ટિવલ એટલે કે પતંગ મહોત્સવનો કાર્યક્રમ જે ઉજવાઈ રહ્યો છે. અને આપણી સાથે જે છે આ પતંગ, આપણી સાથે જે છે આ જે ટીમ અહીંયા જે હાજર છે કે જે પતંગ મહોત્સવમાં ભાગ લેવા આવ્યા છે, આપણે એમની સાથે વાત કરીશું. સાહેબ, આપનું નામ?
મેહુલ પટેલ.
આજે કેટલા વાગે સવારે આપણે?
અમે સવારે 9:30 વાગ્યાના અહીંયા છીએ અને ખૂબ એન્જોય કરીએ છીએ. આપણે કાઇટ ફેસ્ટિવલ એટલે આપણો તહેવાર, આ બધા માટે નહીં, આપણો મેઇન તહેવાર. એટલે પતંગ 5 વાગે સવારે ચડવાની આદત છે. અહીંયા બી જેટલું વહેલામાં વહેલું બને અમે આવી ગયા અને એન્જોય કરીએ છીએ, ખૂબ મજા લઈએ છીએ. છોકરા.
કેવું લાગે છે આજે અહીંયા?
બસ, બહુ મજા આવે છે.
એકમાંથી કેટલા પર્સન્ટ મજા આવે?
100 out of 101.
આપનું નામ સાહેબ?
ભરત લાવંત્રા. અને સવારથી અમે અહીંયા છીએ અને ફૂલ એન્જોય કરીએ છીએ આપણા તહેવારનો. અને પતંગ એટલે ગુજરાતનો નંબર 1 તહેવાર.
હા, જે વકીલ સાહેબની પતંગ પણ જે અત્યારે આકાશની તરફ ઉડાન લઈ રહી છે અને સવારથી જે છે એ પોતાના પરિવાર સાથે એન્જોય કરી રહ્યા છે.
હા.
આપનું શું કહેવું છે આજના કાર્યક્રમ?
ખૂબ જ એન્જોય કરી રહ્યા છે.
તમારું શું કહેવું છે?
અરે, મોજે મોજ, અમદાવાદની મોજ.
વાહ વાહ વાહ, અમદાવાદની મોજે મોજ. તમારે શું કે?
અમારે તો મોજે દરિયા.
મોજે દરિયા. સરસ, ભાઈને તો આજે સવારથી મોજે દરિયા થઈ ગયા છે.
આજે અમે અમારા ફેમિલી જોડે અહીંયા આવ્યા છીએ સવારના. અમે એટલું એન્જોય કરીએ છીએ અને આવો ફેસ્ટિવલ દર વર્ષે થવો જ જોઈએ. ખૂબ એન્જોય કરીએ છીએ અમારા બાળકો જોડે અમે અહીંયા. બહુ મજા કરીએ.
આજનો જે દિવસ છે એમાં પતંગોત્સવ ઇન્ટરનેશનલ એ સારો એવો અનુભવ રહ્યો છે મારો.
આજે પતંગ મહોત્સવમાં કોલંબિયાથી ખાસ કરીને એક મહેમાન આવ્યા છે અને જેમનું નામ એના છે અને આપણે એમની સાથે સ્પેનિશમાં વાત કરીશું. Hola amiga, ¿cómo estás?
Muy bien, ¿y tú?
Yo muy bien también. ¿Cómo te sientes acá en el festival?
Es una experiencia espectacular, inolvidable. Es nuestra segunda vez acá en la India, en AHMEDABAD.
¿Te gustó?
Y muy, sí, desde la primera vez que vine en el 2023.
¿Cuándo te gustó? Ah, ya.
Sí, tuve esta experiencia.
¿Y veniste el 23 también?
Sí,
Oh, qué bueno. એમનું કહેવું છે કે 2023માં પણ એ અહીંયા આવ્યા હતા અને એમને આ ફેસ્ટિવલ ખૂબ જ ગમ્યો હતો અને જેના કારણે આજે પણ આ જે 2025 પતંગ મહોત્સવમાં જે આવ્યા છે અને એ જે પતંગ મહોત્સવ જે છે એમને ખૂબ જ પ્રિય છે અને દર વર્ષે એ હવે આવતા જ રહેશે, એમનું એવું કહેવું છે.
Tunisia, in the north of Africa. I visited Gujarat last year, sorry, in 2024, and I am coming this year because last year very excited and very nice festival. That's why we coming and we participate second time.
हम लोग जापान से आए हैं, हर साल आते हैं हम लोग। ये हमारा फोर्थ ईयर है जापान से आने का और बहुत मज़ा आता है यहाँ पे काइट फ्लाइंग फेस्टिवल में। इस बार हम लोग नागिन शेप की पतंग लेके आए हैं। लास्ट ईयर हम ऑक्टोपस लेके आए थे। अब अगले साल का वही देख रहे हैं क्या लेके आए हम। <laughs> हम लोग 4 जने आए हैं।
मेरा भी सेम, हम भी जापान में ही रहते हैं इनके साथ और काइट फ्लाइंग फेस्टिवल बहुत मज़ा आता है। ये मकर संक्रांति के टाइम बेस्ट टाइम है अहमदाबाद में होने का and we are just loving it. Thank you.
મોટી સંખ્યામાં લોકોએ આ કાઇટ ફેસ્ટિવલમાં ભાગ લીધો છે. દેશ વિદેશથી ઘણા લોકો આ કાઇટ ફેસ્ટિવલમાં, પતંગ મહોત્સવમાં આવ્યા છે અને જેઓ ખૂબ ઉત્સાહની સાથે આ કાઇટ ફેસ્ટિવલને માણી રહ્યા છે. અને હું મારા કેમેરામેનને કહીશ કે એ જરા બતાવશે કે આ કાઇટ ફેસ્ટિવલની અંદર જે છે અમદાવાદના પણ હજારોની સંખ્યામાં જે લોકો અહીંયા આ કાઇટ ફેસ્ટિવલ નિહાળવા આવ્યા છે અને આ સાથે સાથે નાના બાળકોથી લઈને અને મોટા જે વયોવૃદ્ધો સાથે જે છે આ કાઇટ ફેસ્ટિવલમાં ખૂબ ઉત્સાહ સાથે આ જે મહોત્સવનો જે છે એ મજા માણી રહ્યા છે. કેમેરામેન રાહુલ સાથે મહેશ વાધવાણી, બી ઇન્ડિયા ન્યૂઝ, અમદાવાદ.